નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. આગામી ચૂંટણીઓને લઈને મહેસાણા ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ. પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારીની અધ્યક્ષતામાં અગત્યની બેઠક યોજવામાં આવી. બેઠકમાં આપ જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સાથે સાથે પ્રદેશ જિલ્લાના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ચૂંટણીલક્ષી મુખ્ય પાંચ મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આવનારી કડી તેમજ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીઓને લઈને ચર્ચા કરવામાં આવી. વિસાવદર વિધાનસભામાં ઉમેદવારી નોંધાવનાર ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા તન મન ધનથી યોગદાન આપવા આહવાન કરવામાં આવ્યું હતું. સાગરભાઈ રબારીએ ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આપની વિચારધારા સાથે જોડાઈ શકવાના સંકેત પણ આપ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અત્યારે સંગઠનના વિસ્તારના ભાગરૂપે અને આગામી વિસાવદર અને કડીની વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ આવી રહી છે એના સંગઠનની તૈયારી માટે આજે મહેસાણા જિલ્લાની મિટિંગ હતી અને બધા જ કાર્યકર્તાઓ સાથે કડી વિધાનસભા બાબતે ઉપરાંત વિસાવદર વિધાનસભામાં પોતે કાર્યકર્તાઓ શું યોગદાન આપી શકે એમ છે એની વ્યવસ્થા વિચારવા માટેની આજે આ બેઠક હતી.
નામચીન કલાકાર જે આપણે કહેવાય છે કે વિક્રમ ઠાકોરને દિલ્હીથી કેજરીવાલ સાહેબે જે આમંત્રણ આપ્યું છે, તો શું સંકેતો કહી શકાય?
આમ આદમી પાર્ટી એ નવા વિચારોની, નવા લોકોની વ્યવસ્થા અને સમાજમાં પરિવર્તન માટે કામ કરતી પાર્ટી છે અને વિક્રમભાઈ ઠાકોરે જે રીતે સરકાર દ્વારા કલાની અવગણના થઈ એની સામે અવાજ ઉઠાવ્યો એ પોતે જ બતાવે છે કે એમનામાં આમ આદમી પાર્ટી સાથે મળતા વિચારો છે. અન્યાયની સામે અવાજ ઉઠાવે એવા તમામ લોકોનું આમ આદમી પાર્ટીમાં સ્વાગત છે અને એના ભાગરૂપે જ અરવિંદજીએ એમની સાથે ફોન પર વાત કરી છે અને આગામી દિવસોમાં મિટિંગ પણ ગોઠવાશે.
કડી વિધાનસભાની તૈયારી ભાગરૂપે શું કહેવું છે?
પેટા ચૂંટણીઓ જેટલી આવે એ બધી જ, આગામી મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ, આ બધી જ ચૂંટણીઓ આમ આદમી પાર્ટી એક રાજકીય પક્ષ તરીકે ગુજરાતમાં પૂરી તાકાતથી લડવાની છે અને જેમ જેમ દિવસો જાય છે એમ ગુજરાતની જનતામાં એક ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. બેરોજગારી એની ચરમસીમા પર છે, ખેડૂતો સાથે અન્યાય સીમા વટાવી ગયો છે. ફિક્સ પેવાળા હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી ચૂકેલા વિદ્યાર્થી ભાઈ બહેનો હોય, આંગણવાડીના કાર્યકર્તાઓ હોય, આ બધા જ અત્યારે ગાંધીનગરમાં વારાફરતી આંદોલનો કરી રહ્યા છે. ગુજરાતની 4 લાખ કરોડના દેવા પછી જે નાદારીની સ્થિતિ છે અને વ્યવસ્થાનો જે અભાવ છે, લોકોની જે પીડા છે, આ ઉકળતા ચરુ જેવી સ્થિતિમાં આવનારા દિવસોમાં તમામ ચૂંટણીઓમાં ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાની છે અને આમ આદમી પાર્ટી એનો પ્રથમ પસંદગી બને એને માટે આમ આદમી પાર્ટી દિવસ રાત લોકો માટે લોકોનો અવાજ બનીને કામ કરી રહી છે. Thank you.
Vinodbhai, એમનું
શું કહેશો આજની મિટિંગ?
આજરોજ આમ આદમી પાર્ટીએ ચાર અલગ અલગ મુદ્દાઓ ઉપર કડી વિધાનસભા, વિસાવદર વિધાનસભા ચૂંટણીલક્ષી જે કાર્યક્રમ આપવાના છે, તેમજ જાહેર જનતાને જે તકલીફો થઈ રહી છે, વેપારીઓને જે તકલીફો થઈ રહી છે, આ તમામ પ્રશ્નો ઉઠાવવા માટે એક મિટિંગ કરેલું છે, જેના અંદર લોકો માટે કેવી રીતે પ્રશ્નો ઉઠાવી શકાય અને કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા કેવી રીતે જીતી શકાય એના માટે આપણે નિર્ણયો લેવાના છે.